હવે પડતી નહીં. પાણી સારું છે એક બાજુ ભૂંડે લોહી પી ગયો. હવે ગોઠતી નહીં. શું કરવાનું? ચારા ખૂટ્યા ચારા. એ જેટલી લોબી કરવી. યા સીધી જ લાંબી પડી. હું શિવાળો ડાળો છે. શું કરવાનું?
બકરો લાવ્યો લે.
બકરો લાવ્યો લે. દુખના ડોબું હર્યું.
એમ?
તાણે.
કેટલો લાવ્યો બકરો?
12 મહિને ડબલ થોય.
ડબલ થાય?
10 લાવ્યો.
હા.
પોર તો ત્રણ ગણો થઈ જાય.
શું ભાવ પડ્યો?
એક બકરી 10,000.
10,000? અને મારે લાવવી પડશે.
લાવી દે, મજા આવી જાય. આ કરવાનું છે.
તો મને આ વાસી આલવી પડશે ચારો લેવા.
અરે પછી આપણે બીજી લાવી દેવું શું કે ભાઈ.
હા.
તાણે બે દાણા નીકળી ગયું લઈ.
એવું છે?
આવ ભેળા હામું રે.
બે દાણા ગાડી આમ પેલા એકો લાવવો પડશે કે?
અરે એકો લાવીએ ને મજા આવી જાય. વાળો કર્યો બધું બોલો.
વખતો પડે.
ચોમા તો તાણ કોઈ રખાય.
મને લઈ જજે.
આવી જજે ને. વાળો તો આપણે ફેન્સિંગ લાવી દેવું ડાયરેક્ટ.
હે?
ફેન્સિંગ લાવી દેવું.
ફેન્સી?
હવ.
ચાલો.
એટલે કોરે મોરે ફટાફટ થોપલા ગાડી ઊભી કરી દઈએ.
બરોબર.
અને ઉપર પત્રો માટે પેલા થોપલા લાવી દેવું તૈયાર સિમેન્ટના.
હા ચાલો, પેલા ફોર આવીએ.
હવ. વાળા નહીં નીકળ્યા કાકડા જેવા.
ઓહો.
એ રે.
તો કેટલા લાવ તો મેં બોકરે હશે કે નહીં?
બોકડે હશે ને પોચ.
પોચ બોકરે?
તાણે બોકડીઓ તો 10-10 હજાર જાય એક.
10,000 જાય?
તાણે.
તો કમાણી જ છે કે?
કમાણી જ છે ને, કેવું છું લાવી દે. આ હેઠા હોર દેવાના, છોડી મેળવાના, વચ્ચે વાળે જ હોય.
હવે હવે શું મિલો ને?
થોડો હોય તો તાણે.
એ વે તો બરોબર કઈ દેખાય જ નહીં પાડે છે ટકા.
યાર જબર છે લે આ. તું જો હમણાં ભોય આવે જો. ભોય આવે તો ખબર પડશે કે કેવી થઈ. આ તો તડકાઈ દેખાય નહીં તો.
પૈસા દો આવી ગયા.
આઈ આઈ લે.
આઈ જો ક્યાં તમારું એકી ફરક બારો.
સર.
ત્રણ પાસે ના પૈસા કઈ કહેતા કોઈ નહીં.
એ મને તો ઓછું દેખાય છે હમણાંથી, પેલો વાંચ્યું તારનું.
આવા દવા લસ લસ.
આવો આવો ને.
અને પછી બકરો રાખવા બધું કરવું પડે.
હમ.
હવે લાવવા દે, આવું થાય.
તો પછી ભરાઈ રહી છે.
પછી જોતા હોય.
હા.
જોતા હોય.
હું જોતા આવું.
જોતા જા.
તખા ભૂંડા ખાડા કરે લે.
જબ્બર ફૂડા.
હા, જોજે.
રાતી હમાતો ન કોણ.
ન તો અમારે ના જો ખાડા જેવા કરાવી ગયા.
ગવા કીધા ખાવા જાય નહીં ખાવા દે.
હમ.
ગવા ખાવા જાય નહીં ખાવા દે.
આ જબ્બર ખાડા કર્યા છે લે મોય.
તાણ જાબ દીધી જો.
જો કે જો તો હેડીએ પર પાણી ભરવાનું છે ને ખાડા એવા એવા કરાવી ગયા.
મોય આગળ શ્રીપાલ વાળા ગયો.
મોય છે.
તાણ બીજો પાછા કોયડામાં બેડામાં લઈ જાય. આટલી તો પેલી રહી જો બધા. પેલી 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 બે પાડા જેવી રહી.
હા. સી.
પેલી દેખાય.
હા, ખાજી બધી છે ને લે.
જબરજસ્ત છે.
મારા બકરો લાવવો પડ્યો.
આઈ ગયો. હા, ઘઉં ને આવી વેવ બધું મજા આવી જાય. આ તો પેલા ઘર ચડવું પડશે કે.
ચગન.
પેલું ઉપર ચડી પાડો તાણે આ તો.
ચાલ ચાલ ઉપર.
હવે લેબડી પર જવું છે.
ચાલ ચાલ લેબડી પર.
ચડવું ને. કોટા છે ને પાછા. એ જોઈ ના. રાગ રાગ ચડવું પડે. બકરો રાખવો તો આવું કરવું પડે.
બકરો આખો આવું કરવું પડે.
તાણે ઉપર બેઠા બેઠા કા કોઈ લેબડી પર.
હા, એ હું ભાઈ આવું કરવું પડશે. મારે પેલા શું કહેવાય, અયણી વેન ભાઈ બોયરી લાવવી પડશે કે?
બોલી જોવા જ ગયા બોકડિયા બદલે. બોકડિયા બદલે ના જોવા.
જુઓ ને.
તાણ પછી
હારી દેખાય એ તો.
બસ હે. લેબડી આ લલ મેં.
હમ.
લેબડી આ લલ બોલો.
અલા.
તાણ તાપનું છેતરો.
કપાઈ ગયો.
કપાઈ ગયું?
હા, એક તો કપાઈ ગયું.
મારા પર ના નાખતો.
તારા પર નાનો હજી વાર હાલ નહીં આવે, હજી બે દાડો છે.
અલ્યા તખા, હું કરવા લ્યા?
એ બકરો લાવીએ, મેં પાડી છે.
કઈ લાયા બકરો?
એ આ છે પોદા છે.
અલ્યા બા, હું તે વળી ખોઈ લ્યા.
બકરો હું ખોય તાય?
તાણ.
રેવા જ ખોય છે.
અલ્યા, શેદડો પાડવો પડે, પણ તે તો વેવ પાડવો હોય લ્યા.
યાર, રેવું બધું ખોય તો.
ના ખોય, બધું ખાતો હોય છે લ્યા.
સમ ના ખોય?
આ બકરો ખાતો હોય છે, બકરો શેદડો ખોય લ્યા.
અરે હું તખા કહીને એ જ કહું છું કે
ભાઈ જોજો, વાંધો આવજો જોવા.
આ તખલોને મારા વાળા જો કે આ કરી રહ્યા છે.
આ જોજે, આ બાબુ ડોમણો કરી રહ્યો હો.
તારે શું કરવા આવ્યો હોય ખરાબ બપોરે?
આ સંભાળવા આયા હેતરમાં, મેં કીધું કોણ પાળે છે?
અમે ઈએ બકરો લાવીએ આવીએ છીએ યાર.
તાણ. પણ પૂછવું તો પડે કે તમારે?
અરે હું પૂછું, આ ભાઈ છે, લઈ લેજો, અમારે તો ઉપર ઉપરનો ફાલ જ લેવો છે.
આ માલિક એ તને?
ઓ હવે
એ પણ પૂછવા તો આપવું પડે કે તમારે?
આપણે તો આ બોરીઓ હે તો ભાઈ છે તો લઈ લેજો. અસલ કોટા વગરનો બાણ છે. આ હોરી હું લઈ લઉં અસલ.
હા, હોરી હોરીને લઈ જાઓ, બાઈન પડ્યા મેલજો બા.
હા, બાણ તો અમારે લઈ જવું તો.
બાઈન બધો લઈ ના જો બા.
બાણ અમારું કરવા છે, બાણ થોડો બકરો ખોય.
હોવે બા.
એમાં તો ફાલ ફાલે હવે એવું ને એવું ખાઈ આ બધું આ શીદડી પાલી.
હા.
હજુ હશે વારું.
તો બરાબર.
અસલ ચારો.
હા.
આ પૈસલા ને કહું લે, લાવી દે બકરો, બે જણા હાલશું ભેળા.
ચાલે તે લાવી દ્યો તાન.
લાવતા જ નહીં પછી હું તો લઈ આવ્યો 10 કોર જોજો, 12 મહિનામાં 30 થાય ડબલ.
ઓ.
તાણે.
પણ પાળવા જ પાછા અમારી ને અમારી આવશો કે બા તમે?
અરે પાવાળા ગમે તે હવા હેઠે ચડશી, અમારે તો થોડો છે.
તાણ.
હજી નીકળી જાવ.
આ જોકલે બાબુ ડોમણો કરી રહ્યો. બાબુને લઈ આલ ચાર પોત.
બાબુ એ વેપાર કરે ગયા તો આ બકરો ના આવી રે.
એવું છે?
તાણે ઠેકો બનાવ્યો છે વળી.
એકો બનાવવો પડે કે તાણે? આ બકરીઓમાં શું મળે લ્યા?
આ બકરી એમ તો કમાણી છે.
કોઈ ના મળે, ગાયો જેવું ના મળે ભાઈ.
અરે એક બકરીઓ 10,000 નો થાય છે, એમાં પાંચ તો બકરીયા છે.
ઓહ.
તાણે વણીએ હારું ખાઈ નહીં તો શું હેડ બધે તતાઈમાં થઈ જાય. હારું મુંગા ખાડા બહુ ગોદ્યા.
પાણી જબરું આવે છે.
અરે હારો આપણે તો ટાઈમને પ્રેશર મારે છો. મને તો કઈ આવે હાલ જો હળી વીઘા પી જાય પુષ્પામાં.
હમ.
તાણે હાલું જો ઢાળી જો ભસી હેડે કેટલું પાણી છે. બહુ તો આ મંડ્યા. આ વાયરો નહીં થઈ ગયો તમ નમી જોય. વજન વધારે થયો છે શું છે? એક જ વહી બાકી રહ્યો આ બાજુ.
એક જ બાકી છે.
આ ભૂંડા આ તો
હા.
આ ભૂંડા આ તો કો હાલ.
ખબર નહીં, તને ખબર?
હમણાં આઈને ગયેલો ને મને જ્યાં ખેડિયા ખાવા ગયો ને એક જ થઈ વળે. હા હા, ઓય નીકળ્યો પાછો યા. આ ઓય થઈ આમ ગયેલો પાછો યા.
ભાઈ જા.
તાણ આ મોયા તો હવે હું ખાતર નાખતો નહીં. હા, ખોટ નહીં આખો દાડી. રાતે આવું તો રાતે મોય. એ કા ઘઉં પાકવા દે કે નહીં પાકવા દે? આ તો પાયા એક લોકો જાહી જ. હું એક પછી છે.
તો પી રે.
હો, પછાન હાલવાન પછાન.
પૈસા ના લાવવાની એમ?
હો, પછાન એંડો મારવાન કહેતા હતા.
હા.
પછી કા સોન રેડવા કઈ આવું?
નહીં વેરું સોન બોણ. પૈસા ચો કરી વેરે સોન બોણ.
એ વેળો મારા ગહમ ગહમ નીકળે.
હો ને કર તું.
આ હોદે ભૂંડ વધારે આવે.